ડીએન ટ્વેન્ટી ફોર સેવનમાં હું નિલેશ ભટ્ટ આપનું સ્વાગત કરું છું. જોઈએ સમાચારો. લોકો માટે લોકો દ્વારા ચાલતી સરકાર એ લોકશાહીના પાયાની જરૂરિયાત છે અને આજે લોકશાહીના મહાપર્વના દિવસે યુવાન મતદારથી લઈ અને વૃદ્ધ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. ત્યારે Kutch અને મોરબી જિલ્લાના યુવા સાંસદ વિનોદભાઈ ચાવડાએ પોતાના માદરે વતન સુખપર રોહામાં મતદાન કર્યું હતું. મતદાન કરવા જતા પહેલાં તેઓએ ભારતીય સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર ચડાવી અને ત્યાંથી bhuj સ્થિત નૂતન સ્વામિનારાયણ મંદિરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ અને સંતોના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ જગતજનની આદ્યશક્તિમાં આશાપુરાના ચરણોમાં શીશ ઝુકાવી મા આશાપુરાના આશીર્વાદ મેળવી અને પોતાના માદરે વતન સુખપર રોહામાં મતદાન કર્યું હતું. પત્રકારો સાથે વાત કરતા વિનોદભાઈએ જણાવ્યું હતું કે હું લોકશાહીના આ મહાપર્વમાં દરેક મતદારને અપીલ કરું છું કે તેઓએ જરૂર મતદાન કરવું જોઈએ અને મતદાન કરવાની જે એમની ફરજ છે તે પૂરી કરવી જોઈએ.
નર નારાયણ દેવ કી જય, સ્વામિનારાયણ ભગવાન કી
સામે વોટ લઈ આવ્યા હો. ના ના, પેલા આપ્યા, અહીંયા અહીંયા લેવા આવ્યા હતા. માનસા વોટ આપ્યો હે. સ્વામી ઇતિહાસ હતો, ત્રણ વર્ષ અવસ્થા પેલો વોટ તમને આપ્યો આ સ્વામી તમને આપી દીધો.
બધા એક એક મતમાં છે, કોઈ ચિંતા લેવા નથી.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી.
બોલો આશાપુરા.
આજે જ્યારે લોકશાહીના પર્વની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છીએ, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ મારા માદરે વતન સુખપર મધ્યે મેં આજે મતદાન કર્યું છે. સૌ પ્રથમ તો હું આપના માધ્યમથી સૌ મતદારોને અપીલ કરું છું, લોકશાહીના પર્વની આપણે ઉજવણી કરીએ, આપણે અચૂક અને ફરજિયાત આપણે મતદાન કરીએ. જે મતનો અધિકાર આપણને પ્રાપ્ત થયો છે એ અવશ્ય મત આપણે કરવો જોઈએ. આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે ત્રીજી વખત આ દેશની અંદર સરકાર બનવા જઈ રહી છે, એના સહભાગી થવાનો અવસર આપણને સૌને પ્રાપ્ત થયો છે. ત્યારે હું પણ સૌને વિનંતી કરું છું કરું છું આપ પણ સહભાગી થાઓ, કારણ કે છેલ્લા દસ વર્ષની અંદર નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રની સરકારે અનેક વિકાસના કાર્યો આ દેશની અંદર, અનેક ઐતિહાસિક નિર્ણયો આ દેશની અંદર અને જન ઉપયોગી યોજનાઓ આજે ઘર અને ગામડા સુધી પહોંચી છે. ત્યારે આવનાર આ પાંચ વર્ષની અંદર પણ તમારા બધાનો સાથ અને સહકાર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળે અને આપણે સૌ સાથે મળી કરીને આ નૂતન ભારતના નિર્માણની અંદર આપણે આપણો સહયોગ કરીએ અને બે હજાર સડતાલીસમાં જ્યારે દેશના સો વર્ષની આઝાદીની જ્યારે આપણે ઉજવણી કરતા હોઈએ ત્યારે દેશ આ દુનિયાની અંદર સૌથી અગ્રેસર, આત્મનિર્ભર અને સ્વનિર્ભર દેશ બને એના સહભાગી થવાનો અવસર જ્યારે આજે આપણને સૌને મળ્યો છે, ત્યારે મેં પણ આજે મતદાન કર્યું છે અને એ વાતનું મને ગૌરવ છે કે ત્રીજી વખત કચ્છની સેવા કરવાનો અવસર જ્યારે મને પ્રાપ્ત થયો છે, મને મળ્યો છે, ત્યારે હું સૌ કચ્છીઓને, મારા Kutch અને મોરબીની જનતાને હું હૃદયથી એમનો ધન્યવાદ કરું છું.